નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. 16 વર્ષ બાદ કોંગ્રેસે ગુજરાત પર વધાર્યું ફોકસ, 700 જિલ્લાના અધ્યક્ષોને દિલ્હીનું તેડું. ખેડૂતો માટે વરદાન છે આ સ્કીમ. બાગાયતી પાકોનું ઉત્પાદન કરતા ખેડૂતોને સરકાર 50% સુધી આપશે સબસિડી. ભારત પણ કરશે ટેરિફ વોરનું એલાન, મોદી સરકારનો 200 દિવસનો માસ્ટર પ્લાન. સરકારે લીધો મોટો નિર્ણય, વારંવાર હડતાલ પર જતા કર્મચારીઓની સેવા બંધ કરવામાં આવશે. સુરતમાં ધારાસભ્ય કુમાર કાનાણીનો લેટર બોમ્બ, પોલીસ પર 8 લાખના તોડનો આરોપ. શિવસેનાના નેતા સંજય રાવતે કહ્યું, ભાજપ મહારાષ્ટ્રને બીજું મણિપુર બનાવવા માંગે છે. બેંકોના ખરાબ વ્યવહારથી 34% લોકો ઓનલાઈન બેન્કિંગથી દૂર. આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં વધતા ગુનાઓ અંગે ભાજપને નિશાન બનાવ્યું. રાજકોટના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલે કહ્યું, ભાજપના નેતાઓની હિસ્ટ્રી અને ગુંડાગીરીનું લિસ્ટ હું આપીશ. બિહારના દલિત નેતા રાજેશ કુમારને કોંગ્રેસના નવા પ્રમુખ બનાવવામાં આવ્યા. પેટ્રોલ, ડીઝલ અને સીએનજી પીએનજીથી સરકારને 2 વર્ષમાં 40,569 હજાર કરોડની આવક થઈ. જૂનાગઢમાં ભાજપના કોર્પોરેટરના પુત્ર સહિત 7 લુખ્ખાઓનું સરઘસ કાઢ્યું. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માની નવી પહેલ, પત્રકારોને દર મહિને 15,000 રૂપિયાનું સન્માન ભંડોળ આપવામાં આવશે. ચિરાગ પાસવાને બિહારમાં વધતા ગુનાઓ પર ચિંતા વ્યક્ત કરતા કહ્યું, આપણી સરકાર આ ઘટનાઓથી શરમ અનુભવે છે. ગોંડલમાં ગુંડાઓ બેફામ બનતા પાટીદાર સમાજ આવ્યો મેદાને. દૂધ ઉત્પાદન ક્ષેત્રે ગુજરાતને સ્વાવલંબી બનાવવું એ રાજ્ય સરકારનો દ્રઢ સંકલ્પ. વસ્ત્રાલયમાં આતંક મચાવનારા 13 આરોપીને જેલ હવાલે કર્યા. ગુજરાતની સરકારી હોસ્પિટલો માટે ડોક્ટરની બમ્પર ભરતી. નાના વેપારીઓ માટે સરકારનો મોટો નિર્ણય, યુપીઆઈથી પેમેન્ટ લેવા પર થશે કમાણી. ન્યૂઝીલેન્ડમાં ભણવા જવા માંગતા વિદ્યાર્થીઓ માટે ગુડ ન્યૂઝ, ભારત સાથે કર્યો મહત્વપૂર્ણ કરાર. લાડકી બહેન યોજનામાંથી લાખો મહિલાઓ બહાર થશે, અજીત પવારે સરકારની યોજનાનો ખુલાસો કર્યો. 1 એપ્રિલથી નવો ટીડીએસ રૂલ્સ લાગુ થશે, એફડી આરડીના નવા રોકાણકારોને મોટો ફાયદો થશે. નીતેશ રાણાનો દાવો, છત્રપતિ શિવાજીની સેનામાં એક પણ મુસ્લિમ સૈનિક નહોતા. અર્જુન મોઢવાડિયાએ રાહુલ ગાંધી પર કર્યો કટાક્ષ, કહ્યું, દિલ્હીના નેતાને ગધેડા અને ઘોડામાં પણ ખબર પડતી નથી. જંત્રીના સૂચિત ભાવ વધારા પહેલા દસ્તાવેજોની નોંધણીમાં ઉછાળો.
નાગપુર હિંસા પર એકનાથ શિંદેનું પહેલું નિવેદન આવ્યું સામે, કહ્યું, આ એક વિચારેલું કાવતરું છે. નરેન્દ્ર મોદીએ કહ્યું, દર્દીઓને તાત્કાલિક સારવાર મળશે, દરેક જિલ્લાની હોસ્પિટલોમાં હશે કેન્સર સેન્ટર. છાવા ફિલ્મના કારણે લોકોમાં ઔરંગઝેબ વિરુદ્ધ રોષ, નાગપુર હિંસા પર સીએમ ફડણવીસનું નિવેદન. મનરેગા મજૂરી વધારીને 400 રૂપિયા કરવા જોઈએ, રાજ્યસભામાં સોનિયા ગાંધીની માંગ. એસબીઆઈએ ફરી આપ્યો મોટો ઝટકો, સ્માર્ટફોનમાં યોનો એપ કામ નહીં કરે. વાલીઓ માટે મોટી રાહત, એએમસીનો મહત્વપૂર્ણ નિર્ણય, બાલ વાટિકાથી ધોરણ 10 સુધીનું શિક્ષણ મફત. નાગપુર હિંસા પર માયાવતી બોલી, કહ્યું, કોઈની કબર કે સમાધિને નુકસાન પહોંચાડવું યોગ્ય નથી. આપના ધારાસભ્યને ગૃહમાંથી કાઢ્યા બહાર. કોર્પોરેશનની શાળાઓમાં હવે માધ્યમિક ધોરણ પણ શરૂ થશે. રાહુલ ગાંધીએ ગુજરાતમાં ફરી અનામતનું ભૂત ધૂણ્યું, ઓબીસી સમાજને 54% અનામત આપવાની માંગ. ભારતમાં ન્યૂઝીલેન્ડનું દૂધ આવશે, અમૂલ સહિતની ડેરીઓને સીધી ટક્કર. અમદાવાદ અને ગાંધીનગરની 28 હોટલોને દારૂ વેચવાની મંજૂરી મળી. રાહુલ ગાંધીની ટીમ ગુજરાતમાં એક્ટિવ, શોધી કાઢ્યા પક્ષના બે દગાખોરોના નામ, ભાજપને કરાવતા હતા ફાયદો. ચૂંટણી પંચનો નવો નિયમ, હવે મતદાન મથક પર 1200થી વધુ મતદાન કરાશે નહીં. ખતરનાક ચક્રવાતને કારણે અનેક રાજ્યોનું હવામાન બગડ્યું, ગુજરાતમાં વરસાદની આગાહી. હિમાચલના મુખ્યમંત્રીએ કરી જાહેરાત, ગાય ભેંસના દૂધમાં પ્રતિ લીટરે 100 રૂપિયાનો વધારો. મફત વીજળીનો ઉલ્લેખ કરતા અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન, પંજાબ સરકારના કાર્યની કરી ગણતરી. હાઈવે માટે સંપાદિત કરેલી જમીન મૂળ માલિકને પરત કરવી પડશે, મોદી સરકાર કાયદામાં કરશે ફેરફાર. વિક્રમ ઠાકોરના સમર્થનમાં આવ્યા અલ્પેશ ઠાકર, કહ્યું, હું અણવર બનવા તૈયાર છું. વક્ફ બિલના વિરોધમાં ઓવૈસી પણ જોડાયા, ભાજપે કહ્યું, કેટલાક લોકો કઠપૂતળીની જેમ નાચી રહ્યા છે. ગુજરાત સરકારે મહિલાલક્ષી યોજનામાં છૂટા હાથે વેર્યા રૂપિયા, મહિલાઓને કરી 2100 કરોડની સહાય. ભારતમાં ફક્ત 4% જ લોકો ગરીબ છે, સરકારી આંકડામાં ચોંકાવનારો દાવો. ખેડૂતો માટે સુવર્ણ તક, અનાજના ગોદામ બનાવવા માટે સરકાર આપશે 1 લાખ રૂપિયા સુધીની સહાય. સોનાનો ભાવ પહેલીવાર 3000 ડોલરને પાર, 75 દિવસમાં 14% ભાવ વધ્યો. વિશ્વ હિન્દુ પરિષદે કરી મોટી જાહેરાત, હવે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ પર ઔરંગઝેબની કબર તોડશે.
અમદાવાદમાં ગેરકાયદેસર દબાણો હટાવવા સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્યોની રજૂઆત. વિધાનસભા ગૃહમાં કલાકારોના નિમંત્રણના વિવાદ પર ઋષિકેશ પટેલનું મોટું નિવેદન, કલાકારોને કોઈ નાત જાત હોતી નથી. નીતિન ગડકરીએ કહ્યું, મુસ્લિમ સમાજ માટે શિક્ષણ જરૂરી છે. આઈએએસ અને આઈપીએસ બનવાથી સમાજનો વિકાસ થશે. સુનિતા વિલિયમ્સને લેવા માટે એલોન મસ્કનું અવકાશયાન પહોંચ્યું. સ્વામી પ્રસાદ મૌર્યનું વિવાદિત નિવેદન, કહ્યું, નથુરામ ગોડ કરતા ઔરંગઝેબ સારો. બીજેપીએ મહારાષ્ટ્ર વિધાનસભા પરિષદની પેટાચૂંટણી માટે ઉમેદવારો જાહેર કર્યા. ઈરાનના સુપ્રીમ લીડરનો ટ્રમ્પ સાથે વાત કરવાનો ઇનકાર, કહ્યું, વાત કરવાનો કોઈ મતલબ નથી. હિન્દી વિવાદ વચ્ચે પ્રકાશ રાજે પવન કલ્યાણ પર કર્યો પ્રહાર, કહ્યું, તમારી હિન્દી ભાષા અમારા પર ન લાદશો. એલઆઈસીની સુપરહિટ સ્કીમ, મહિલાઓને દર મહિને મળશે 7,000 રૂપિયા. કેનેડાના નવા મંત્રીમંડળમાં ભારતીય મૂળની બે મહિલાઓને મળી મોટી જવાબદારી. કાશ્મીરમાં યાત્રાળુઓની બસ પર હુમલો કરાવનાર લશ્કરનો આતંકી અબુ કતલનો પાકિસ્તાનમાં ઠાર. અમેરિકી કોર્ટે ટ્રમ્પના વહીવટી તંત્ર દ્વારા ગેરકાયદેસર પ્રવાસીઓને રોકવા અને દેશ નિકાલામાં તેજી લાવવાની યોજના હેઠળ રોક લગાવી. ચારધામ યાત્રા પહેલા મુદ્દો ચર્ચામાં, કેદારનાથમાં બિન હિન્દુઓને પ્રવેશ પર પ્રતિબંધ. ગુજરાતમાં બનતી ઘટનાઓ પર ગોપાલ ઇટાલિયાએ સરકારને આડે હાથે લીધી, ભાજપમાં લુખ્ખાગીરી કરતા નેતાઓનું લિસ્ટ આપવાની કરી વાત. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી, 20 માર્ચથી ભારે ગરમી પડવાની શક્યતા. બંગાળમાં ભાજપના 12 ધારાસભ્યો ટીએમસીમાં જોડાશે, તૃણમૂલ નેતાના દાવાથી હંગામો. ધામી સરકારના મંત્રી પ્રેમચંદ અગ્રવાલે રડતા રડતા રાજીનામું આપ્યું.